અત્યારે આપણે ગિરનાર તળેટીમાં સુપ્રસિદ્ધ ભવનાથ મહાદેવના મંદિરમાં આવ્યા છીએ. આ સ્વયંભૂ મહાદેવજી પ્રગટ થયેલા છે. અહીંયા મહાવદ નોમથી શિવરાત્રિ સુધી લોકમેળો ભરાય છે. આ મેળાની અંદર અનેક સંતો મહંતો અહીંયા આવે છે અને એ બાજુમાં આવેલો મુરગીકુંડ એમાં સ્નાન કરે છે. એ અતિ પવિત્ર અને સુપ્રસિદ્ધ મુરગીકુંડ છે અને રાત્રે 12 વાગે બ્રાહ્મણો દ્વારા શિવપૂજનની સમાપ્તિ થાય છે અને ત્યારબાદ મેળાની પણ સમાપ્તિ થાય છે.
junagadh શ્રી Swaminarayan મુખ્ય મંદિરમાં ત્રીજા દેરામાં બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવના આપણે દર્શન કરી રહ્યા છીએ. આ સિદ્ધેશ્વર મહાદેવનું સ્વરૂપ વિશ્વની અંદર એકમેવ સ્વરૂપ એવું છે કે અનેરી છટા અને અનેરા અંદાજથી સિદ્ધેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન છે. ભગવાન સ્વામિનારાયણે સંકલ્પ સિદ્ધ કરતા સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના સંવત 1884 વૈશાખ વદ બીજના દિવસે junagadh Swaminarayan મંદિરની અંદર સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી.